શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. શ્રી યશોદા ઉત્સંગ લાલી ગોપીઓના પ્યારા શ્રી રાધાજીના લાડીલા એવં વૈષ્ણવનો વાલા શ્રી ઠાકોરજીના ચરણોમાં કોટી કોટી દંડવત પ્રણામ. વાલા વૈષ્ણવ, આજે હું અતૂટ અને અખૂટ શ્રદ્ધા એ વિશે જે ચંદ્રાવલી બેન છે એનો પ્રસંગ છે એનો આપણે પુષ્ટિ પ્રસંગ કરીશું. તો જાણે આધુનિક 84 252 વૈષ્ણવની વાર્તા હોય ને એ પ્રમાણે એનું વર્તન છે અને એની દીનતા, એની વૈષ્ણવતા પર આપણે વારી જઈએ એવો સરસ પ્રસંગ છે. ખૂબ જ ભાવવાહી પ્રસંગ છે. વાલા વૈષ્ણવ, વચ્ચેથી સ્કીપ ન કરતા અને પૂરેપૂરો પ્રસંગ સાંભળજો. કે ચંદ્રાવલી બેન છે એ ગૌરાંગભાઈ ત્રિવેદી વડોદરાના હતા અને 85 વર્ષની ઉંમર અને પગમાં પગરખા કદી નહીં. તૃતીય ગૃહ કાકરોલી અને ગુરુઘર પ્રત્યે તેને અનન્ય શ્રદ્ધા. વડોદરા બેઠક જવાનો નિત્યક્રમ. હવે નાગર બ્રાહ્મણનો આભિજાત્ય, શાસ્ત્રીય સંગીત અને કીર્તનના નિષ્ણાત હતા. ગૌરાંગભાઈ વિદ્વાન અને પખવાજના નિપુણ, કેટલાય વૈષ્ણવને તૈયાર કર્યા કોઈ જાતની ફી લીધા વગર. એજ્યુકેશન ઇન્સ્પેક્ટર માનો કે હતા. ચંદ્રાવલી બેન પણ ગોધરામાં શિક્ષિકા હતા. હવે ગોધરા બેઠક પર જવાનો લગાવ છે. વારે તહેવારે ત્યાં અચૂક જવાનો અને યથાશક્તિ તનુજા વિચ્છા સેવા ખરી. વડોદરા મધ્યમાં ઘર, દરરોજ કેટલાય છોકરા ભણવા આવે, કોઈ નહીં પ્રસાદ લીધા વગર નહીં જવા દેવાના. પરીક્ષા વખતે નોટો પેન્સિલનું વિતરણ કરતા, ગરીબ વિદ્યાર્થીઓને આર્થિક મદદ પણ કરતા હતા. કોઈ દિવસ એવો નહીં હોય કે વૈષ્ણવને પ્રસાદ માટે વૈષ્ણવો નહીં હોય. વ્રજવાસી ચોબાજી હોય જ, સૌને પ્રસાદ અને યથાશક્તિ વિતજા સહાય પણ આ બંને કરે. હવે ઉત્સવોની ઉજવણી પણ ખૂબ જ નાચે, નચાવે અને આનંદ કરાવે. સામગ્રી પણ અતિ સુંદર બનાવે. હવે જૂના જમાનાના વૈષ્ણવની યાદ અપાવે અને કાયમ હસમુખ જ રહેતા હતા. હાલ ગુરુગૃહ તૃતીય ગૃહ કાકરોલીની 84 કોષ પરિક્રમા કરી રહ્યા છે. અલબત્ત સાથે પાંચ વૈષ્ણવ તો પાલમ ખરા જ, એટલે બધાની જવાબદારી તેમની. હું મળવા ગયો તો પાલમાં ગળામાંથી અવાજ ન નીકળે છતાં વાતો કરતા ખૂબ જ આતુર. દવા અને ડૉક્ટરમાં બહુ વિશ્વાસ નહીં. ગુરુ અને દ્વારકાધીશ પ્રભુ પ્રત્યે અતૂટ શ્રદ્ધા, તે જ મટાડી દેશે એવો સંપૂર્ણ ભાવ. હવે બીજે દિવસે ગળું ખુલ્યું, વાતો કરી. પાછી તબિયત બગડી, સિરિયસ, ઓક્સિજન લેવલ ઓછું, મથુરા હોસ્પિટલમાં દાખલ કર્યા. ત્રણેક દિવસ બાદ વડોદરા સીધા હોસ્પિટલમાં મોકલવાનું નક્કી કર્યું. તૈયાર થઈ ગયા. સંબંધી સાથે વડોદરા જવા ગયા. મથુરા રેલવે સ્ટેશને ટિકિટ કરાવી ટ્રેનની રાહ જોતા હતા. ટ્રેન થોડી મોડી હતી. બસ મગજમાં શું થયું, એકદમ જ વિચાર બદલ્યો. સંબંધીને કહે, ચાલો પાછા વ્રજમાં પાલ પર મને લઈ જાઓ, મારી તબિયત સારી છે, મારે વડોદરા નથી જવું, વ્રજ મને પાછું બોલાવે છે. અને જતા રહ્યા પાછા પાલ પર. જો વાલા વૈષ્ણવ, એને કેટલી શ્રી ઠાકોરજી પર શ્રદ્ધા છે કે પાછા એ પાલમાં આવી ગયા. ખારા ટેકરાવાળી જમીન અને ખૂબ જ ધૂળ, ગરમી, લાઇટ આવે ન આવે, પંખા ન ચાલે, પણ શ્રદ્ધા અડગ. પગમાં કોઈ દિવસ પગરખા પહેરવાના જ નહીં. પરિક્રમામાં તો નહીં જ. ગઈકાલે એટલે 19 ઓક્ટોબર તબિયત બગડી હતી. સંબંધી સાથે પાછા વડોદરા જવા નક્કી કર્યું. મથુરા સ્ટેશને ગયા. ઠંડી, પવન અને વરસાદ પણ હતો. ટ્રેન પણ મોડી રાતના 2 વાગે આવી. તબિયત લથડી. ટ્રેનમાં બેઠા ઈશ્વરના નામનો જાપ સતત એને ચાલુ હતો. ગોધરા એમનું ગામ. બેઠકજી એમની પ્રિયા. વારે તહેવારે ઉપડી જ જાય. નાની ઓરડી પણ ત્યાં ખરી અને 24 કલાક શ્રી ગુસાઈજીનું રટણ, તન મન અને ધનની સેવા કરતા હતા. શ્રી ગુસાઈજીની બેઠક અને શ્રી ગુસાઈજી કાકરોલીનું ગુરુઘર, વડોદરા કેવડા બાગ બેઠકનો નિત્યક્રમ, નિત્ય લીલાસ્થળ, વ્રજભૂષણલાલજી મહારાજ શ્રી વહુજી નિત્ય લીલાસ્થળ, વ્રજેશકુમાર વહુજી, ડોક્ટર વાગીશકુમારજી વહુજી, વેદાંત રાજા, સિદ્ધાંત રાજા, બધા ગોસ્વામી બાળકો આચાર્યોની સેવા, આપશ્રીઓના દર્શન વગર ભોજન પણ ન કરે એવી આ ચંદ્રાવલી બેનની ટેક હતી. ઘેરે કોઈને કોઈ વૈષ્ણવ શાસ્ત્રીજી, ખાસ કરીને વ્રજવાસી ચોબાસી દરરોજ હોય જ. પ્રસાદ પણ અતિ સુંદર બનાવે. કીર્તન ખાસ વ્રજવાસીઓને તો પણ ખબર એટલે દરરોજ અવર જવર ચાલુ જ રહે. કોઈને દક્ષિણા વગર પણ પાછા ન જવા દે. ખૂબ જ આગ્રહ કરીને પીરસે, બરાબર જમાડે. શાક, કઠોળ, દાળ, ભાત, કઢી, ફરસાણ, ચટણી, બે મીઠાઈ, શ્રીખંડ, જલેબી એમના જેવી કોઈ જ ન બનાવી શકે. છાશ, પાપડ, સલાડ પણ ખરું. બધાને પ્રસાદ લેવડાવે, બીડી આપે, વિદાય કરે પછી જ પોતે પ્રસાદ લે. આજે સવારે ટ્રેનમાં ગોધરા આવ્યું. ટ્રેન થોભી તો બેસી ગયા અને શ્રી ગુસાઈજી પ્રભુને વિનંતી કરી, દંડવત કર્યા, નામ રત્નાખ્યાનના પાઠ કર્યા અને પ્રભુ સ્મરણ સતત ચાલુ. ટ્રેન ઉપડી અને આંખો મીચી સૂઈ ગયા. બસ કદાચ ગુસાઈજી પરમદયાલની આજ્ઞાની જ રાહ જોતા હશે. વડોદરા 1 કલાક બાદ આવ્યું. ઉઠાડવા ગયા પણ એ જીવ તો શ્રી ગુસાઈજીની કાયમી સેવામાં સીધાવ્યો હતો. ઘર લઈ ગયા, લૌકિક ક્રિયાઓ કરી. સાંજે 5 વાગે ઠાકોરજીની નિકુંજમાં મારા માટે કાયમ તેમના દ્વાર ખુલ્લા. માતૃવત્સલ પ્રેમ અઢળક અધત પીરસ્યો. ઉત્સાહનો ને નાનાઓને પણ શરમાવે તેવો. આવી રીતના એને ગુસાઈજીનું સ્મરણ કર્યું અને તે જીવ લીલામાં પહોંચી ગયો હતો. વાલા વૈષ્ણવ, એનું મનથી જેવો કેટલું એને દીનતા હશે કે તરત જ કહેવાય માગ્યા મોત નથી મળતા, પણ આવા પરમ ભગવતીએ તો માગ્યા મોત પણ મળે છે. અને શ્રી ગુસાઈજીને પ્રાર્થના કરતા તે નિકુંજમાં લીલામાં પધારી ગયા. કેટલાય બાળકોને આર્થિક સહાય કરી હતી. મફત ટ્યુશન અને શાસ્ત્રીય સંગીતની ટ્રેનિંગ પણ આપી હતી. પુસ્તક પ્રકાશન, હરિગુરુ અને વૈષ્ણવનો અતૂટ અને અખૂટ શ્રદ્ધા પણ તેમનામાં હતી. શિક્ષિકા હતા. નાગર જેવી ઊંચા કુળમાં જન્મ હતો. શુદ્ધ ભાષા એટલે 84 252 વૈષ્ણવની વાર્તામાં આવે છે તેમ એક ડોશીની માફક પણ રાજાને પાછા એક ડોશીએ જેમ યમરાજાને પાછા મોકલી પોતાની ઠાકોરજીની નિત્ય સેવામાં લાગેલા હતા, એવી રીતના કોણ છે કે હજુ 84 252 વૈષ્ણવ ભૂતળ પણ નથી. આ ચંદ્રાવલી બેન જેવા વૈષ્ણવ હજુ પણ આધુનિક 84 252 જેવા જ વૈષ્ણવ, વાલા વૈષ્ણવ ગણી શકાય. ચાલો આપણે પણ તેમના જીવનમાંથી યત્કિંચિત શીખીએ અને અનુસરીએ. તે જ કી સાચી શ્રદ્ધાંજલિ. એટલે કે તેના જીવનમાંથી આપણે કંઈક શીખીએ કે પોતે વૈષ્ણવ પર કેટલો પ્રેમ રાખતા હતા અને વ્રજ તેને કેટલું વાલું હતું કે બીમાર હતા છતાં પણ પાછા વ્રજમાં જ ગયા અને શ્રી ગુસાઈજીને વિનંતી કરી અને વ્રજમાં બોલાવી લીધા. તો આવા ચંદ્રાવલી બેનને પણ લાખો વંદન. અને આવા પરમ ભગવતી આજે પણ 84 252 વૈષ્ણવની જેમ આધુનિક આપણા પૃથ્વી પુષ્ટિ માર્ગમાં આપણે આવા અનેક દાખલા જોવા જ મળે છે. આને પહેલાં પણ મેં એક પ્રસંગમાં કહ્યું હતું કે શ્રી મહાપ્રભુજી સ્વરૂપ જે એક વૈષ્ણવ હતા તેને 3 વાર મહાપ્રભુજીની જેમ પૃથ્વી પરિક્રમા 71 વર્ષની ઉંમરે કરી હતી. તો વાલા વૈષ્ણવો, અત્યારે પણ આ આધુનિક જમાનામાં પણ આપણે આવા કિસ્સા જોવા મળે છે કે આવા પરમ ભગવતી વૈષ્ણવો થઈ ગયા છે જેણે તન મન ધન શ્રી ઠાકોરજીની સેવામાં જ અર્પણ કરે છે અને પોતાનું સર્વસ્વ શ્રી ઠાકોરજી જે છે એવું માને છે. તો વાલા વૈષ્ણવો, આ ચંદ્રાવલી બેનનો પ્રસંગ અહીંયા પૂરો થાય છે. હવે આજનો આપણે બીજો સત્સંગ જોઈએ કે પુષ્ટિ ભક્તિ એટલે કૃષ્ણને વાલ કરવું. કૃષ્ણને પામવાનો એક જ ઉપાય છે, કૃષ્ણને વાલ કરો. ભક્તિનો સાચો અર્થ એ જ છે પ્રેમ અર્થાત વાલ. પુષ્ટિ માર્ગ એટલે કૃષ્ણને વાલ કરવાનો માર્ગ. કૃષ્ણ જે એવો દેવ છે કે જેના પર વાલ સહેજ વાલ જ આવે, વાલ જ આવ્યા કરે. તેના પ્રત્યેક ચરિત્ર પર વાલ જ આવે, ન ગુસ્સો કે ન અન્યથા ભાવ. આપણે માત્ર મુગ્ધ જ થઈ જઈએ, કેમ કે એનું સર્વ કંઈ મધુર જ લાગે છે. માટે શ્રી વલ્લભાચાર્યજી કહે છે કે મધુરાધિપતે રખિલમ મધુરમ, એટલે કૃષ્ણનું સર્વ અંગ કૃષ્ણ આખા મધુર જ છે. ભક્ત કવિ પણ કહે છે કે રસખાનિયાતી ગ્વાલન છચિયા ભર છાછ કે પાંચ નચાવે. છે કોઈ અન્ય દેવ આટલા સરળ, આટલા નિખાલસ? આમ તો છે આવો છે, આમ તો ત્રિભુવનનો નાથ, પરંતુ સ્નેહપૂર્વક આપણા ઘરમાં પધરાવીએ તો ગોખલામાં બિરાજી આપને આધીન પણ થઈને રહે છે. વિચાર કરો કે આ ત્રિલોકનો નાથ છે એ 4 બાય 4ના ગોખલામાં રહીએ અને આપણે ઘરે બિરાજીએ અને સેવાનું સુખ વાલા વૈષ્ણવ આપે છે અને આપને આધીન રહે છે. સેંકડો પ્રમાણ આવા તો અનેક મળશે. તેથી શ્રી મહાપ્રભુજીએ નામ આપ્યું છે ભક્ત વત્સ્યો વસ્યો. એટલે કૃષ્ણ માખણ ચોરે ગોપીને ગુસ્સો નથી આવતો. એ તો ઈચ્છે છે કે કૃષ્ણ રોજ માખણ ચોરવા આવે, કારણ કે એ બાને કૃષ્ણ મારા ઘરે આવે અને કૃષ્ણ અમારું માખણ આરોગ્ય, એવી ભાવના હતી. કૃષ્ણ રમતમાં અંચળાઈ કરે, ગોપી એની સાથે રમવાનું ત્યજી નથી દેતા, કારણ કે ગોપો તો છતાં એની સાથે ગોપો રમ્યા જ કરે છે. બ્રહ્માજીએ પરીક્ષા કરવા ગોપ બાળકોને વાછરડા ચોરી લીધા હતા. કૃષ્ણે એમના રૂપ ધારણ કરી લીધા હતા. બ્રહ્માજીને ક્ષમા યાચના કરવી પડી હતી, કારણ કે દેવોને પણ દુર્લભ એવા દર્શન કોઈને થતા નથી. અને કદાચ આ કૃષ્ણ લીલામાં જો બ્રહ્માજી જેવા કહે છે કે એઠા ગોવાળિયાની છાશ પીધી તો કે આ ભગવાન ન હોઈ શકે, એટલે પરીક્ષા કરવા એને બ્રહ્માજી વાછડું હરી લીધા હતા. પરંતુ ભગવાને 6 મહિના સુધી વાછડું, ગોપો, બાળકો બધા બનાવી અને 6 મહિના સુધી બ્રહ્માજીને અચરજમાં મૂકી દીધા હતા. આવા આપણા ઠાકોરજી છે. તો કૃષ્ણ માટી ખાવા છતાં ખોટું બોલે, યશોદાજી મુખ દર્શન કરી સ્તબ્ધ થઈ જાય છે. શ્રી મહાપ્રભુજી કૃષ્ણ માટે કહે છે કે નીચે ચા કરી છે, એટલે એ જ વિષ્ણુ સ્વરૂપે દુર્વાસાને લાચાર બનાવી કહે અહમ ભક્ત પરાધીનો, એટલે તે દુર્વાસાને પણ કહી શકે છે કે ભીષ્મની પ્રતિજ્ઞા સાચી પાડવા રથનું પૈડું ઉપાડી લીધું હતું અને દુર્યોધનના 56 ભોગ છોડીને વિદુરજીની ભાજી આરોગાવી હતી. વાલને કારણે જ તો, એટલે વાલો પ્રેમ તણાતા તણીએ બંધાય, વાલો ભક્તોને વસતાય. એટલે એ પ્રેમ, દીનતા, કરુણા, વાલ હોય ત્યાં ઠાકોરજી દોડીને વાલા વૈષ્ણવો આવે જ છે. જેને જાતે મારે તેને મુક્તિ આપે છે અને મુક્ત ન કરવો હોય તો પણ કાલયવનની પેઠે મુચકુંદની કૃપ દ્રષ્ટિથી એને ભસ્મ પણ કરી દે છે. વચન પાડવા શિશુપાલની 100 ગાળો પણ સહન કરે છે અને છતાંય મસ્તક ઉડાવીને મોક્ષ પણ આપે જ છે. કંસ મામા હોવા છતાં એના દુષ્કૃત્ય માટે યમરાજને એની ભેટ આપતા પણ ન અચકાયા. ધોબીની અવળી વાણીના કારણે એને મોતને ઘાટ પણ ઉતાર્યો, પણ માલા પહેરનાર માળીને માગ્યા કરતા એ ઘણું આપી દે છે. કંસના રંગમંડપમાં ત્યાં હાજર જુદી જુદી વ્યક્તિને એના હૃદયના ભાવો અનુસાર વિભિન્ન અનુભૂતિ કરાવી અલગ અલગ રસ પ્રગટ કરે છે. એટલે કે શત્રુને શત્રુ દેખાયા અને ભક્તિ કરનારને પ્રભુ દેખાયા અને ગોપીઓને પતિદેવ જેવા દેખાયા. એટલે જેની જેવી દ્રષ્ટિ હતી એવી સૃષ્ટિ, એટલે ભગવાને એવો રસ પ્રગટ કર્યો. રૂકમણીનું હરણ કરી પત્ની બનાવે છતાં મસ્કરીમાં કહી દે, અમે તો ઉદાસીન છીએ, અમને પત્ની પુત્રાદિની ચાહ નથી. તેમ છતાં તે મૂર્છા પામતા તેને ઉઠાવીને મુખ પોછે અને આલિંગન દે છે. આવી પ્રભુની અનેક લીલા વાલા વૈષ્ણવ આપણે જાણીએ જ છીએ કે પોતાને માથે કલંક મિટાવવા સ્વયંતક મણિ મેળવા જાંબુવાનની ગુફામાં જઈને યુદ્ધ કરી મણિ તેમજ જાંબુવતીને પત્ની રૂપે મેળવે છે. હવે તેતરામાં તપ કરતા ઋષિમુનિએ મોહિત થવાની રમણની ઈચ્છા કરી તો જે કૃષ્ણે દ્વાપરમાં એમને વ્રજમાં ઋષિરૂપા ગોપીજનો રૂપે જન્માવી રાસ દ્વારા પૂર્ણ કરી દીધી. એટલે બધાની ઈચ્છા પૂર્ણ કરનાર કહેવામાં આવે છે. વેણુના દ્વારા અધર સુધા રસનું પાન કરાવી ગોપીજનોને નટવરવત, નટવત તેમજ વરવત સંયોગ અને વિપ્રયોગની અનુભૂતિ પણ ઠાકોરજી કરાવે છે. રાસ દ્વારા સ્વરૂપાનંદનો અનુભવ કરાવી અંતમાં ન પારખે.
ન પારીએ કહી બ્રહ્માજીના આયુષ્યથી પણ ગોપીજનોના ઉપકારની બદલે ચૂકવવાનો પોતાની અસમર્થતા કેવલ કૃષ્ણ જ નિખાલસતાથી વાલા વૈષ્ણવ પ્રગટ કરી શકે છે. કૃષ્ણના કેટલાય ચરિત્રો જુઓ, શેષનાગના સહસ્ત્ર મુખથી વર્ણી ન શકાય એટલા ચરિત્રો છે વાલા વૈષ્ણવ. તો આવા દિવ્યથી અતિ દિવ્ય મધુર વ્યક્તિત્વ ધરાવતા તત્વને જ કહી શકાય કે કૃષ્ણ વંદે જગતગુરુ. બીજું તો અમારી જીવા શું કહી શકે વાલા વૈષ્ણવ? આવા કૃષ્ણ પ્રત્યે કોને વાલ ન આવે? અને જેને પોતાના પ્રત્યે વાલ આવે, જેવો સદાનંદ કૃષ્ણને ગોપીજનની માફક એમના આનંદનો અનુભવ કરાવી શકે, તેમને માટે કૃષ્ણ ઋણી બની અવશ્ય કહે ન પારીએ કે તમને છોડીને ક્યાંય ન જઈએ. આવા કૃષ્ણના ગણિત ગુણો આપણે વૈષ્ણવ જાણીએ જ છીએ. એમને શું કૃષ્ણ કૃપાનો અનુભવ થયા વિના રહે? તો વધારે દીનતા ભાવ પ્રેમ કરુણા હોય તો અવશ્ય કૃષ્ણ આવીને બંધાય છે. માટે મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજીએ ભક્તિની વ્યાખ્યા કરતા ભગવાનમાં સુદૃઢ સર્વતોધિક સ્નેહ અને સ્નેહનું મહત્વપૂર્ણ બતાવ્યું છે કે કૃષ્ણની પુષ્ટિ કૃપાનો અનુભવ કરવા માટે કૃષ્ણ પ્રત્યે નિશ્ચલ પ્રેમ, નાના બાળક પ્રત્યે આવે એવું સહજ વાલ અનિવાર્ય ગણાય છે. એટલે જ આપણા પુષ્ટિ માર્ગમાં આપણે બાળકની માફક કૃષ્ણની સેવા કરવાની હોય છે. શ્રી યશોદા ઉત્સંગ લાલિત બનવાનું હોય છે અને યશોદા જેમ પ્રેમ આપે તેમ વાલા વૈષ્ણવ આપણે બાળકની જેમ પ્રેમ આપીએ અને વાલ ખૂબ જ જરૂરી છે, એ આપણા પુષ્ટિ માર્ગમાં મેઇન ગણી શકાય. તદર્થ જ પુષ્ટિ ભક્તિ માર્ગ એટલે કૃષ્ણને પ્રેમ કરવાનો, સ્નેહથી ભીંજવાનો અને એના પર વાલ વરસાવવાનો માર્ગ. એટલે જ આપણો વાલા વૈષ્ણવ પુષ્ટિ માર્ગ કે સ્નેહ, પ્રેમ, કરુણા, વાલ, અત્યંત કોમલભર્યો વ્યવહાર, આ બધા જ દીનતાભર્યા વ્યવહાર, આ બધા જ કૃષ્ણને વશ કરવાના સાધનો છે. વાલા વૈષ્ણવ, આપણે સૌ જાણીએ જ છીએ કે જેટલી દીનતા પ્રેમતા આપણામાં હશે એટલો જ વાલા વશ થશે. ગર્વ અહંકાર કોઈ દિવસ કરવો ન જોઈએ. તો ભક્તના નિસ્વાર્થ વાલમાં વહી જનાર કૃષ્ણ કૃપા કર્યા વિના રહે ખરા? એટલે આપણે કૃષ્ણ પ્રત્યે આટલી કૃપા કરી તો કૃષ્ણ આપણી પર કૃપા કરે જ છે. કારણ કે આપણે તો એક વેત નમી તો ઠાકોરજી ચાર વેત નમવા તૈયાર જ છે. આ ચાર તો આપણે નમીએ એના કરતાં ઠાકોરજી વધારે કરવા તૈયાર જ છે. તો આવા શ્રી કૃષ્ણને વારંવાર કોટી કોટી વંદન છે અને એને કૃપા, એને વાલ પર વરસાવવાનો વારંવાર વૈષ્ણવ આપણે અધિકાર પણ છે. તો અહીંયા વાલા વૈષ્ણવ બંને પ્રસંગ પૂરા થઈ જાય છે અને આ પ્રસંગ કહેવામાં મારી ક્યાંય ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિ રસની દાસીને ક્ષમા આપશો જી. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.